નર્મદા ડેમના ઉપરવાસમાંથી પાણીની આવક 2 લાખ ક્યુસેકથી ઘટીને 96,000 થઈ જતા મંગળવારે બપોરે 3 કલાકે સપાટી ઘટીને 135.36 મીટરે પહોંચી ગઈ છે. સરદાર સરોવરના ઉપરવાસમાંથી સોમવારે રાતે પાણીની આવક 2 લાખ ક્યુસેકથી ઘટવા લાગી હતી, જેને લઈ દર કલાકે વધતી સપાટીમાં 1થી 2 સેન્ટીમીટરનો ઘટાડો શરૂ થઈ ગયો હતો. ડેમની મહત્તમ સપાટી રાતે 10 કલાકે 135.93 મીટર નોંધાઈ હતી, જે મંગળવારે બપોરે 3 કલાકે ઘટીને 135.60 મીટરે પહોંચી હતી. ઉપરવાસમાંથી પાણીની આવક માત્ર 96,415 ક્યુસેક થઈ રહી છે, જેની સામે ડેમના દરવાજા અને આરબીપીએચ દ્વારા 1.34 લાખ ક્યુસેક તેમજ કેનાલમાં 22,359 ક્યુસેક પાણી ઠાલવાતું હોય ડેમના જળસ્તર નીચે ઉતરી રહ્યા છે. ભરૂચમાં Golden બ્રિજ ખાતે નર્મદા નદીની સપાટી મહત્તમ 13.12 ફૂટે પહોંચી હતી. હાલ 13 ફૂટ રહેલી સપાટીમાં સાંજ સુધી ઘટાડો શરૂ થઈ જશે. ઉપરવાસમાંથી ઇનફ્લો ઘટી જતા ત્રણ જિલ્લાના તંત્ર અને કાંઠાની પ્રજાને રાહત થઈ છે.